ભારતમાલા પ્રોજેક્ટને લઈ એબીપી અસ્મિતાના અહેવાલની અસર જોવા મળી. સાંતલપુરથી સુઈગામ સુધીનો ભારતમાલા પ્રોજેક્ટનો રોડ બંધ. સાંતલપુરથી લઈ સુઈગામનો 30 કિલોમીટરનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં. 30 કિલોમીટરનો રસ્તો કોન્ટ્રાક્ટર પાસે ફરી બનાવવામાં આવશે. સરકારે એબીપી અસ્મિતાના અહેવાલની નોંધ લીધી છે. સરકારે તપાસ ટીમ બનાવી સેમ્પલ પણ લીધા. સીડીસી કંપની પાસે ફરી આ રસ્તો બનાવવામાં આવશે. 30 કિલોમીટરનો રસ્તો જે અતિ ખખડધજ છે તે કોન્ટ્રાક્ટર પાસે ફરી બનાવવામાં આવશે. 15 ફેબ્રુઆરી સુધી સાંતલપુરથી સુઈગામના રસ્તાનું કામ ચાલશે. ભારતમાલા હેઠળ રસ્તાના કામમાં ભ્રષ્ટાચારનો આરોપ છે.
સાતલપુરથી પસાર થતો ભારતમાલા નેશનલ હાઈવે છે તેને સંપૂર્ણ રીતે બંધ કરી દેવામાં આવ્યો છે. આપને હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જોઈ રહ્યા છો દ્રશ્યના અંદર કે ચારેકોર બેરિકેડ લગાવવામાં આવે છે અને આ રોડ છે તેને બંધ કરી દેવામાં આવે છે. પરંતુ કહી શકાય કે સરકારના કરોડો રૂપિયાના ખર્ચે આ ભારતમાલા નેશનલ હાઈવે ઝડપથી મુસાફરી થાય તે માટે બનાવવા માટે આવ્યો હતો. પરંતુ કહી શકાય કે છેલ્લા 4 મહિનાથી આ રોડ ચાલુ કરવામાં આવ્યો હતો ને તે રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકો જે ખાડાઓના લઈને હેરાનગતિ ભોગવતા હતા તેને લઈને આ રોડના ટેસ્ટિંગ પણ કરવામાં આવ્યો હતો. પરંતુ કહી શકાય કે આ રોડ એટલો બિસ્માર બની ચૂક્યો હતો કે અહીંથી વાહન ચાલકોને પસાર થતા પોતાનો જીવ જોખમમાં મૂકવાનો વારો આવતો હતો. તેને લઈને નેશનલ હાઈવે ઓથોરિટીની ટીમ તેમજ પાટણ કલેક્ટર દ્વારા આ રોડના ટેસ્ટિંગ કરવામાં આવ્યો હતો અને રિપોર્ટ લેવામાં આવ્યો હતો. પરંતુ કહી શકાય કે હાલ તો નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા છેલ્લા 3 મહિના સુધી આ રોડ છે તેને બંધ કરી દેવામાં આવ્યો છે અને આ રોડનું કામ છે તે ફરીથી શરૂ કરવામાં આવશે. એટલે કહી શકાય કે જે રીતના સરકારના કરોડો રૂપિયાના ખર્ચે જ્યાં માર્ગ બનાવવામાં આવ્યો તો માર્ગનો છે ભ્રષ્ટાચાર જે છે સામે આવ્યો છે અને તેને લઈને આ માર્ગ છે સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે સરકારના કરોડો રૂપિયાના ખર્ચે જે ડ્રીમ પ્રોજેક્ટ છે તે તૈયાર કરવામાં આવ્યો હતો ઝડપથી મુસાફરી કરવા માટે. પરંતુ કહી શકાય કે જે રીતના આ રોડ ઉપરની જે ખામીઓ સામે આવી હતી, રોડ પર મોટા ખાડા પડ્યા હતા, તેને લઈને વાહન ચાલકોનો અહેવાલ છે એબીપી અસ્મિતા દ્વારા વારંવાર બતાવવામાં આવ્યો હતો ને ત્યારબાદ છે તે વહીવટી તંત્ર દ્વારા જાગ્યું છે અને હાલ આ રોડને છે તેને બંધ કરવા માટે આદેશ કર્યા હતા અને હાલ રોડ છે સંપૂર્ણ રીતે બંધ થયો છે. Ejaz Mansuri, ABP Asmita, Patan.